ભરૂચમાં Ankleshwar નર્મદા કાંઠા વિસ્તારના અઢાર ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાવાની સ્થિતિથી ખેડૂતો ચિંતામાં છે. નર્મદા નદીમાં આવેલા પૂરના પાણી ખેતરોમાં ફરી વળતા કેળા, શાકભાજી સહિતના પાકને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન ફરીથી ભોગવવું પડશે અને વળતરની માંગ પણ ઉઠવા લાગી છે. સરકારથી તાત્કાલિક સહાયની અપેક્ષા ખેડૂતો રાખી રહ્યા છે. સાથે જે પણ ગણગણાટ છે કે ગયા વર્ષે ઓક્ટોબર નવેમ્બરમાં જે વરસાદ પડ્યો તેની નુકસાનીનું વળતર હજુ મળ્યું નથી, ત્યાં વધુ એક આફત આવી પડી.
આજે સરદાર સરોવર ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું એ પાણી અમારા ખેતરોમાં ભરાઈ ગયા છે, જેથી અમારા પાકને નુકસાન થયેલ છે. તો આ નુકસાનની ભરપાઈ સરકાર કેવી રીતે કરશે એ એક અમારા માટે પ્રશ્ન છે. તો સરકારને નમ્ર વિનંતી કે તે આ જે નુકસાની છે એનું સર્વે કરાવી અને યોગ્ય નુકસાન ખેડૂતને ભરપાઈ કરે.
ડેમ સાઈડથી જે પાણી છોડે, જેના પરિણામે નર્મદા નદી બે કાંઠે વહેતી છે, જેને લીધે અમારા ગામની સીમમાં પાણી ઘૂસી ગયું છે. અને જે કે આપ જોઈ શકો છો કે હાલ જે અમારા ગામે ટોટલ સીમ બેટ જેવો માહોલ બની ચૂક્યો છે, એટલે ટોટલ સાર્વત્રિક પાણી નર્મદા નદીનું ભરાઈ રહ્યું છે. અને અમારા ગામની જે ખેડૂતોની જે જમીન હતી એમાં ટોટલ પાક નાશ થવાની આરે રહ્યો છે અને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો.